જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું દૂધીનો નવો નાસ્તો. તો ના સીણવાની ઝંઝટ કે ના કોઈ વધારે શાકભાજીની ઝંઝટ, ફક્ત આપણે ઘરની સામગ્રીમાંથી જ આ ફટાફટ દસથી પંદર જ મિનિટમાં આ નાસ્તો બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવો ક્રિસ્પી નવો દૂધીનો નાસ્તો. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો આજે આપણે દૂધીને સીણવાની ઝંઝટ વગર એકદમ નવો ઇન્સ્ટન્ટ આ નાસ્તો બનાવીને તૈયાર કરીશું. તો તેની માટે મેં આ બસો ગ્રામ જેટલી દૂધી લીધી છે. તેને આ રીતના મેં મોટા પીસ કરી લીધા છે. તમે આનાથી પણ મોટા પીસ કરી શકો છો. તો આપણે તેને મિક્સરમાં એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. એક વાટકી મેં સોજી લીધી છે. તો આપણે જે ઝીણી સોજી આવે એ લેવાની છે અને તો અડધી વાટકી આપણે દહીં લીધું છે. તો સૌથી પહેલાં આપણે દૂધીને એકદમ સરસ પીસી લઈશું. તેની માટે આપણે એક જાર લઈ લઈશું અને દૂધી આપણે તેની અંદર એડ કરી દઈશું. હવે આપણે તેની અંદર ત્રણ મોટી કળી લસણની એડ કરીશું, બે ટુકડા આપણે આદુના એડ કરીશું, બે લીલા મરચાં એડ કરીશું, થોડા આપણે લીલા ધાણા એડ કરીશું. તો હવે આપણે જરાય પાણીનો ઉપયોગ કર્યા વગર એકદમ સરસ આની પેસ્ટ બનાવી લેવાની છે. તો આપણે એકદમ સરસ સ્મૂથ પીસી લીધું છે. હવે આપણે એક બાઉલ લઈ લઈશું અને આપણે જે દૂધીનું આ બેટર બનાવીને રાખ્યું છે તે આપણે તેની અંદર એડ કરી દઈશું. હવે આપણે તેની અંદર જે સોજી લીધી છે તે એડ કરીશું અને દહીં એડ કરી દઈશું અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે જારની અંદર થોડું પાણી એડ કરી અને આપણે જે મસાલો પીસ્યો છે તે પાણી આપણે આ રીતના લઈ લેવાનું છે અને જરૂર પ્રમાણે આપણે આ બેટરની અંદર એડ કરીશું. આ બેટર વધારે જાડું પણ નહીં અને વધારે પતલું પણ નહીં, એ રીતના તમારે આ બેટર રાખવાનું છે. તો આપણે પાણીને એડ કરી દઈશું અને બેટરને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ આપણે બેટરને મિક્સ કરી લીધું છે. તો આ રીતના બેટર તમારે આટલું પડે એ રીતના તમારે બેટર રાખવાનું છે. વધારે તમારે બેટરને ઢીલું નથી કરી દેવાનું. તો હવે આપણે બેટરને ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો હવે આપણે દસ મિનિટ પછી ચેક કરીશું. એકવાર ખીરાને આપણે આ રીતના મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ આપણું આ ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ખીરાની અંદર એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તો ઠંડો થઈ જાય તો પણ આપણો નાસ્તો એકદમ સરસ પોચો રહે અને ગળામાં ડચુરો ના વળે એટલા માટે તમારે ખાસ આ એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું.
સારી રીતે આપણે તેલને મિક્સ કરી દઈશું. તો હવે આપણે નાસ્તાની અંદર એક ટેબલ સ્પૂન જેટલો ઈનો એડ કરીશું. તમારે ઈનો ના હોય તો તમે ખાવાનો સોડા પણ એડ કરી શકો છો. એકદમ સરસ આપણે બધું મિક્સ કરી દઈશું. એક જ દિશામાં તમારે આ મિક્સ કરવાનું છે. બેટર તમારે પતલું નથી રાખવાનું, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દીધું છે. તો હવે આપણે તેલ લગાવેલી થાળી લઈ લઈશું. તેની અંદર આપણે બેટરને એડ કરીશું અને આ રીતના આપણે કરીશું એટલે બેટર થાળીની અંદર સરસ પથરાઈ જાય. હવે આપણે આ રીતના ચપટીના મદદથી તેની ઉપર લાલ મરચું પાવડર ભભરાવીશું એટલે એકદમ સરસ નાસ્તાનો કલર આવે અને તો નાસ્તો દેખાવમાં એકદમ સરસ લાગે. તો હવે આપણે નાસ્તાને બાફવા માટે મૂકી દઈશું. તો આપણે ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે પહેલેથી મૂકી દેવાનું છે. તો પાણી આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ધીરેથી પ્લેટને ઢોકળિયાની અંદર મૂકી દઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકીને નાસ્તાને આપણે પંદર મિનિટ માટે એકદમ ફૂલ ગેસ ઉપર થવા દઈશું. તો આપણે પંદર મિનિટ પછી ચેક કરીશું. તો આપણે આ રીતના એક ચપ્પાના મદદથી ચેક કરીશું તો આપણું ચપ્પુ એકદમ સરસ ક્લીન નીકળ્યું છે. તો આપણે પ્લેટને બહાર કાઢી અને એકદમ સરસ ઢોકળાને ઠંડા થવા દઈશું. તો આપણો નાસ્તો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. હવે આપણે તેને પિઝાના શેપમાં કટ કરીશું. તમે તેને ચોરસ કે લંબગોળ જે રીતના તમારે ટુકડા કરવા હોય એ રીતના તમે આ ટુકડા કરી શકો છો. એકદમ સરસ સોફ્ટ આપણો આ નાસ્તો બનીને તૈયાર થયો છે. તો આપણે એક નાસ્તાને કાઢીને જોઈશું તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો સોફ્ટ આ નાસ્તો બનીને તૈયાર થયો છે. તમે આ નાસ્તાને આ રીતના પણ ખાઈ શકો છો અને તમે તેને એકદમ સરસ ક્રિસ્પી કરીને પણ ખાઈ શકો છો. જો તમે ડાયટ કરતા હોય તો તમે આ નાસ્તાને આ જ રીતના તમે ખાશો તો પણ નાસ્તો ખાવામાં એકદમ સરસ લાગશે. પણ હું અત્યારે આ નાસ્તાને થોડો ક્રિસ્પી કરીશ. તો હવે આપણે નાસ્તાને એકદમ સરસ ક્રિસ્પી શેકી લઈશું. તો આપણે ગેસ ઉપર એક પેન મૂકી દીધું છે. હવે આપણે તેની અંદર તેલ એડ કરીશું. હું અત્યારે આ બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી રહી છું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર રાઈ એડ કરીશું. થોડુંક આપણે જીરું એડ કરીશું. રાઈ જીરાને આપણે એકદમ સરસ ફૂટવા દઈશું. રાઈ જીરું એકદમ સરસ સતળી ગયું છે. હવે આપણે એક એક કરીને જે આપણે નાસ્તો બનાવીને રાખ્યો છે તે એડ કરીશું. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે અને મીડિયમ ગેસ ઉપર આપણે આ નાસ્તાને સરસ બંને સાઈડમાં ક્રિસ્પી થાય ત્યાં સુધી સરસ શેકવાનો છે. તો હવે આપણે એકવાર નાસ્તાને પલટાવીને બીજી સાઈડમાં થોડો શેકીશું.
આ રીતના આપણે સાઈડમાં શેકતા જઈશું ને બીજા નાસ્તાને આપણે શેકતા જઈશું અને બધો જ નાસ્તો આપણે આ રીતના સરસ શેકી લેવાનો છે. ઘણા લોકોને દૂધી નથી ભાવતી હોતી, પણ તમે આ રીતના જો નાસ્તો બનાવી અને આપશો તો ખબર પણ નહીં પડે કે તમે આ નાસ્તો દૂધીનો બનાવીને આપ્યો છે. અને ઉનાળામાં દૂધી તો તમારે ખાવી જ જોઈએ, ખૂબ જ ગુણકારી દૂધી હોય છે અને શરીરને ઠંડક પણ આપતી હોય છે. આ રીતના જ આપણે બધા જ નાસ્તાને એકદમ સરસ ક્રિસ્પી શેકી લઈશું. તો આપણો એકદમ સરસ બધો જ નાસ્તો આપણે ક્રિસ્પી કરી લીધો છે. તમે જોઈ શકો છો, નાસ્તો આપણો બંને સાઈડમાંથી એકદમ ક્રિસ્પી બનાવીને આપણે તૈયાર કરી લીધો છે. તો હવે આપણે નાસ્તાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો એકદમ સરસ ક્રિસ્પી નવો દૂધીનો નાસ્તો. તો આ નાસ્તો ખાવામાં એટલો સરસ લાગે છે કે તમે એકવાર આ મારી રીત પ્રમાણે આ નાસ્તો બનાવશો તો નાનાથી લઈ મોટા બધા જ ખુશ થઈ જશે, એટલો આ ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર થયો છે.
અને આ નાસ્તો ફક્ત દસથી પંદર જ મિનિટમાં ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. અને આ નાસ્તો એટલો સોફ્ટ બને છે કે તમે એકવાર આ રીતના દૂધીનો નાસ્તો બનાવશો તો જે લોકો દૂધી નથી ખાતા તે પણ દૂધી ખાતા થઈ જશે. એટલો ટેસ્ટી આ દૂધીનો નવો નાસ્તો બનાવીને આપણે તૈયાર કર્યો છે. અને આપણે આ નાસ્તાને ટામેટા કેચઅપ સાથે સર્વ કર્યો છે. તો બાળકોને ટામેટો કેચઅપ ખૂબ જ ભાવતો હોય છે, તો આપણે આ નાસ્તાને ટામેટા કેચઅપ સાથે જો આપશો તો જે બાળકો દૂધી નથી ખાતા તે તો એકદમ સરસ ખુશ થઈને આ નાસ્તો ખાશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે દૂધીનો નાસ્તો ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ દૂધીના નાસ્તાની રેસીપી કેવી લાગી. જો તમને આ દૂધીના નાસ્તાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.